નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ જાખરા મદારી સાથેની ઘટના પર. ગલોફા ફાટી જાય એટલા બધા ગાલ ફૂલાવી ફૂલાવીને જાખરો મદારી એની ધોળી કલ જેવી કોડીઓ અને આભલાએ મઢેલી મોરલીમાં લુહારની ધમણની ઝડપ હવા ઠાંસે જતો હતો. ખરેખરી રમત જામી હતી. હજી ગઈકાલે જ ઉજળિયા ખરાબાના રાફડામાંથી પકડેલું ફૂફાડા દેતું નાગ નાગણીનું જોડલું અટાણે પાળેલ પઢાવેલ પોપટની જેમ હાથવા હાથવા ઊભું થઈને જાખરાની મોરલી ઉપર સુપડા જેટલી ફેણ ફૂલાવીને હફડાટ ડાયરા વચ્ચે ડોલી રહ્યું હતું. નાગ નાગણીનું ડોલન વધતું ચાલ્યું તેમ તેમ ગોઠણિયા ભર બેઠેલો જાખરો વધારે ને વધારે ઉભડક થતો ગયો. પેટની ઊંડી ઊંડી બખોલોમાંથી જાણે કે પ્રાણવાયુ ખેંચી લઈને ગલોફા વાટે મોરલીમાં ઠાલવતો ગયો. કારણ હતું, જિંદગીભરમાં કોઈની મૂઠ કે મંતરમાં ન આવે અને આવે તો પણ કેમ કરીએ કરડીએ ન પૂરાય એવા ઘઉંલા દેવાંશી નાગ નાગણીને જાખરાએ પોતાના મૂર્ત બાપ તરફથી વારસામાં મળેલ અને આ પંથકમાં તો અજોડ ગણાતી વિદ્યાને બળે કરંડિયામાં પૂર્યા હતા અને એમની પહેલી જ રમત અટાણે રોંઢાટાણે ગામના ઠાકોરના આગ્રહથી એણે માંડી હતી. ઓ પાંચિકા પાંચિકા જેવડા બાજરાના કણોથી લથબથ બનીને ઉગી નીકળેલા ડુંડા સીમને વાયરે ઉત્તર દખણ ડોલતા હોય એમ મોરલીના મીઠા મધ લઈ અને હલનચલનની દિશામાં નાગ નાગણી ડોલીએ જતા હતા. જોનારા સૌ મુગ્ધ બનીને એકાકાર થઈ ગયા હતા. સોટા જેવી સીધી અને પાતળી દેહલંત લાંક આગળથી લલસકાઈને ઊભી હોય એમ ફેણ આગળ અજબ બંકી સટાએ વળેલા આ જોડલા ઉપર સૌની આંખો એક થઈ હતી. ઝાખરાના જીવનની આ સર્વોચ્ચ ઘડી હતી. પિતાએ અત્યંત પવિત્ર ગણેલી જે વિદ્યા પુત્રને શીખવી હતી અને જેની ઉપાસના અર્થ એના ઉપાસકને અત્યંત કઠિન કરી પાળવાની એ સાધનાની સિદ્ધિની આ ઘડી હતી. વર્ષો પહેલાંનો એ પ્રસંગ હતો જે વિદ્યાની સિદ્ધિ અર્થે પોતે સર્વાંગી પાવિત જળવાને અસમર્થ બને, એ વિદ્યા એળે ન જાય એવા લોકંતર આશયથી લઘુડોસો પોતાના એકના એક પુત્રને એ અધૂરી ઉપાસનાનો ઉપાસક બનાવે છે. સાથોસાથ એ ઉપાસનામાં રહેલી ભારે કઠિનતા તથા જોખમીપણાથી પણ પુત્રને સાવચેત કરે છે. જાલંધર જોગીઓ પાળે છે એના કરતાંય વધારે આકરું સાધુત્વ આ ઉપાસનામાં જરૂરી છે. એ વિદ્યાની સિદ્ધિ માટે મન, વચન, કાયાનું ત્રિવિધ પાવિત્ર્ય અનિવાર્ય છે. એમાંય જરીએ ચૂક થઈ એટલે સાધનાના સુગેથી સીધા સડેસાટ તળેટીમાં જ પછડાવવું. જાખરો એ વેળા હતો, હજી નાનો છતાં આ ધંધામાં છેક બિનઅનુભવી નહોતો રહ્યો. બાપ જ્યારે જનાવરનો કરંડિયો ખંભે નાખીને ગામે ગામ ફરતો ત્યારે જાખરો એની મોરલી, તંબુડું, રાફડિયાની કોથળી, અલક મલકની ચીજો ઠાંસવા માટેનો ટાટનો સડેલો કોથળો વગેરે સરજામાં લઈને સાથે જતો. રમતમાં બાપની નજર જનાવર ઉપર હોય ત્યારે પ્રેક્ષકો તરફથી ફેંકાતા પાઈ પૈસા ઝીણી નજરે ધૂળમાંથી વીણી લેવાનું કામ જાખરો કરતો. રમત શરૂ થતાં પૂર્વેથી તખ્તાની પ્રાથમિક સજાવટો જેવી કે ડુગડુગિયું વગાડીને છોકરાઓની અને પછી મોટાઓની ગીંગ ભેગી કરવાની, પટને વાળી સોળીને સાફ કરવાની, કોથળીમાંથી નાળિયેરને બહાર કાઢીને ભોંયમાં એનો ખીલો ઠપકારવાની વગેરે વગેરે ક્રિયાઓ છે એ જાખરો જ કરતો. વધુ એ સમય દરમિયાન જનાવરોને રમાડવાની મહેનતુ ફરજ માટે ધુતારો ફૂંકીને તૈયાર થતો. અને રમત ખતમ થયે જ્યારે સૌ છોકરા ઘરેથી સપટી સપટી લોટ અને કાં રોટલો ન લઈ આવે એની માયુના સમ એવું ધમકીભર્યું ફરમાન કરતો, ત્યારે બીકણ છોકરા જે કંઈ એઠા અજીઠા રોટલાના બટકા લાવ્યા હોય તે ઉઘરાવીને ટાટના કોથળામાં ભરવાનું કામ પણ જાખરો જ કરતો. દિવસ આથમીએ બાપ દીકરાને નાગરિક વસાહતોની બહાર ચાલ્યા જવું એવો એક અણલખ્યો સર્વવ્યાપી શેરસ્તો હતો. આમાં જરીકે શરતચૂક થાય તો પોલીસના ભાઠા ખાવા પડતા. આમેય ઝાપા બહાર નીકળતી વેળા એમનો સંધળો સાજ સરંજામ પંચાયતને બતાવવો જ પડતો. રખને કોઈ ઉજળિયાતનું છોકરું તફડાવીને આ કરંડિયામાં પૂરી દીધું હોય તો દૂર દૂર વગડામાં જઈને ભૂખ્યા થયેલા બાપ દીકરો દિવસભરમાં ઉઘરાવેલા રોટલા કોથળામાંથી બહાર કાઢતા. રોટલા ઓછા થાય તો લઘુ પોતે ભૂખ્યો રહીને પણ જાખરાને તો પેટભર જમાડતો જ. ઠીબડીમાં દૂધ રેડીને સાપને પાતો. કોઈ કોઈ વાર ઘેઘૂર આંબલીની ઝીણી સાળવણીમાંથી સળાતી ચાંદનીના કિરણો જાખરાના ફૂલગુલાબી ફૂટડામાં મોં સંતાકૂકડી રમી જતા ત્યારે એટલી જ ફૂલગુલાબી અને ફૂટકડી જાખરાની મૂર્ત માતા લઘુને યાદ આવી જતી, પણ તુરંત લઘુમાં રહેલો તપોભ્રષ્ટ સાધક લાગણી તંત્રની લગામો ખેંચીને એને જાગૃત કરી દેતો. એની વાંહે ગાંડો થવા ગયો અને એમાં જ મારી આ લાખ રૂપિયાની વેદા ખોઈ બેઠો અને વેજ્યા ધારીને તે વળી અસ્ત્રીના મોહ પાતો હશે. ભલભલા ભોરિંગ હારે બાથોડા ભીડવાના, એમાં જરાક સરચૂક થઈ તો ઝપટ ભેરમાં જીવ લઈ લે. એનો ઇલમ જાણવો તો અઘરો છે, પણ એને જાણ્યા પછી જીરવી જાણવો એ તો અદકો અઘરો છે હો. કાસા પોસાના એમાં ગજા નથી. પારો પસાવવા જેવું એ કઠણ કામ છે. સિંહણનું દૂધ ઠરાવવા સારું તો સોનાનું ઠામડું જોઈએ. ઠીકરાને ઠીબડે એ ન ઠરે. ગંગા ગામને આ ધરતી ઉપર ઉતારવા ટાણે જટાધારીએ પંડે આવવું પડ્યું હતું. અને બરોબર આ જ સમયે લઘુમાં રહેલો દુર્દમ્ય મહત્વાકાંક્ષી અહમ પણ સળવળીને બેઠો થતો અને લઘુના કાનમાં પણ બોલાવતો, તારી અઘૂર મનેખા દીકરા પાસે પૂરી કરાવજે, માંડ કરીને હાથ લગાવેલો ઇલામ એળે જવા દેતો નહીં, તારાથી ન થયું એ દીકરા પાસે કરાવજે અને આખા પંથકના મદારીને ગરુડિયાઓના આરમાન ઉતરાવજે. આવા અહમ અને આકાંક્ષીથી પેરાઈને એણે ઝાખરાને કસોટાબંધ બ્રહ્મચારી બનાવ્યો. સાધક માટે જરૂરી એવી અનેક આકરી કરી અને એને પાળવી પડતી. નાનપણથી જ જાખરો કોઈ ભેખધારી સાધકના જેવું કઠણ અને મનોજ્ઞ જીવન જીવતો હતો. 6 મહિનાની છોકરી સામે ઊંચી આંખ કરીને ન જુએ. સ્ત્રીની આખી જાતને પોતાની મહાબહેન સંપણી ગણે. કોઈની અથરણી કરજ કે વરસીનું નિષિદ્ધ ભોજન ન જમે. ઢોલતાશાના અવાજ ન સાંભળે. કોઈનું એઠું કે બોટેલું પાણી ન પીવે. પોતાના આઠેય અંગ ચોખ્ખા રાખે. પગરખાને 3 વાર ખંખેરીને મંત્ર ભણ્યા વિના પગમાં ન ઘાલે. કોઈ અપવિત્ર માણસને ભૂલથી પણ અડાઈ ગયું હોય તો માથાબોળ નાહી નાખે. જુવાનીમાં આવતા તો ઝાખરાએ કળાયેલા મોરનું જેવું જ રૂપ કાઢ્યું. બાપના ચહેરાનું પોરુષી જોમ અને માના ચહેરાની ચારુમુદતાનું સમર્પણ મિશ્રણ પુત્રના અંગે અંગમાં ઉતર્યું હતું. ઉગ્ર મનોહિગ્ન અને ઇન્દ્રિય દમનની દીપ્તિ એના નમણા અને ઘાટીલા મોં ઉપર ઝળહળી ઉઠી હતી. તપસ્વીની પ્રતિભા અને આંજી નાખતી મુખમુદ્રા સાથે આવડી તરુણ વયમાં કરેલી ક્લાસ સાધનાની સુકુમારતા ઝાખરાની એક એક રેખામાંથી નીતરતી હતી. સાધનાનો પહેલો પ્રયોગ એણે નાગ-નાગણીના એક જોડલા ઉપર કર્યો. રાફડીએ ખેતરે એક જોડલું રહે છે, પણ ભલભલા મદારીઓ મોરલી ફૂંકી ફૂંકીને મરી ગયા છતાં જનાવર રાફડામાંથી ભોંડાય ઊંચા નથી કરતા એવી વાયકા હતી. ઝાખરાએ જઈને પોતાની રંગીત ધોળા દાંતની બત્રીસી જેવી ચકચકતી કોડીઓએ મઢેલી મોરલી વગાડવા માંડી. એક દિવસ, બે દિવસ અને ઠેઠ ત્રીજા દિવસે મોરલીના સૂરની મીઠાશ અસહ્ય બનતા જનાવરોથી એ સૂર ન ખમાણા. એ સૂરની ભયંકર મીઠાશ ઉપર ડોલ્યા વિના એમને માટે છૂટકો જ નહોતો. સટાપૂર્વક બંનેએ રાફડામાંથી ભોંડા બહાર કાઢ્યા અને આવેશથી મોરલી બજાવ્યે જતા ઝાખરાએ ધડ દેતીકને મૂઠ નાખી દીધી. નિર્જીવ લાકડા પડ્યા હોય એમ નાગ-નાગણી મૂઠમાં ઝડપાઈ ગયા અને ઝાખરાના કરંડિયામાં પુરાઈ. લઘુ મરતી વખતે કહી ગયો હતો કે બેટા, જનાવરને પણ પેટના જાણિયા જેવા ગણીએ તો જ ઈશ્વર આપણા ઉપર રાજી રહે.
જનાવરને 15 દિવસની અવર્ધ પકડ્યા હોય તો બરાબર 15મે જ દિવસે એને કરંડિયામાંથી છૂટા મેલી દેવા જોઈએ. 15 ઉપર 16મો દિવસ થાય તો ઉપરવાળો આપણા ઉપર કોપ અને આ મૂંગા જનાવરને કષ્ટ આપવાની સજા પણ ભોગવવી પડે. આ શિખામણને અનુસરીને જ ઝાખરાએ નક્કી કર્યું હતું કે જનાવરની દાઢ પાડીને ઝેરની કોથળી દૂર કરીને તો નાનકડું છોકરું પણ એને રમાડી જાય, પણ જે માણસ પોતાની મોરલીની અદ્ભુત મીઠી સુરાવલી ઉપર જ મુસ્તક છે એણે તો ભલભલા ભોરિંગોને પણ દાઢ પાડ્યા વગર જ ડોલાવવા જોઈએ. અને એવી રીતે ઝાખરાએ આ જોડલું કરંડિયામાં પૂર્યું હતું. વા ફેલાય તેમ વાત ફેલાય. વાત ગઈ કે ઝાખરાએ એક નવું જોડલું પકડ્યું છે અને મોરલી ઉપર નચાવે છે. ડાયરામાં વાત આવી અને ડાયરાએ ઝાખરાને તેડી મંગાવ્યો અને ઝાખરાએ ખરેખરી રંગત છે એ જમાવી દીધી. જોનારા હકડે ઠૂઠ હતા. સૌ આંખો અત્યારે મસ્ત બનીને ડોલતા નાગ નાગણી ઉપર મંડાઈ હતી. માત્ર બે જ આંખો મોરલીને મંત્રમુગ્ધ નાગ નાગણીને જોવાને બદલે એ મોરલી વગાડનારની દેહકાંતિને જોવામાં રોકાણી હતી. એ આંખોને ડોલતા નાગ નાગણી કરતાંય એમને ડોલાવનાર વ્યક્તિ વધારે નમણીય, વધારે પ્રેક્ષણીય લાગતી હતી. એ આંખો હતી ગઢની ડોઢીના ઝુરખાના ઝાળિયા પાછળ સંતાઈને ઊભેલા નવા ઠકરાણા તેજબાની. તેજબા તો હતા રૂપ રૂપના અંબાર. બાપની રાજધાનીનું ગામ આખું એની પાછળ ગાંડું થઈ ગયું હતું. પણ તેજબાને તો પોતાનું રૂપનું એટલું બધું અરમાન કે ભલભલા રાજકુંવરોની સામે જોવા જેટલી દકરાર ન કરે. તેજબાને આજદી લગણ ઓરતો તો એ વાતનો રહી ગયો હતો કે દેવકન્યા જેટલા પોતાના રૂપને સમાવી શકે એવો કોઈ સમવડિયો ન મળ્યો. પણ આજે ઝાખરાને જોઈને એમને થયું કે આજ મારા મનનો મનેલો માનવી. ઝાખરો તો નાળિયેરની કાસલી જેટલા ગલોફા ફૂલાવી ફૂલાવીને આમથી તેમ ડોલીએ જ જતો હતો અને નાગ નાગસીને ડોલાવ્યે જતો હતો. નાગની સુંડોળ ફેણના મધ્ય વિસ્તાર ઉપર ઝાંખું તિલક શોભતું હતું અને એ નીલી ઝાયાવાળી ધોળી ફૂલ ડોક ઉપર ઢાલ જેવી કાળી ભમર ફેણ જાણે કે શિવલિંગ ઉપર ટીંગાતા છત્રનો ખ્યાલ આવતી હતી. બાજુમાં ડોલતી નાગણી પૂરદ્વારની બેકી કમાન જેવો ઠાસ્યભર્યો વળાંક લઈને પોતાની અત્યંત ઉગ્ર તેજસ પ્રકૃતિનો ભાવ બતાવતી હતી. ઝાખરાની આંખ, કાન, નાક, ઝાખરાનું સર્વસ્વ ત્યારે નાગની મૂછો અને નાગણીની તગતગતી આંખો ઉપર એકાગ્ર થયું હતું. ઝાખરો મોરલીમય બની ગયો હતો. મોરલી સાથે એકાકાર થઈ ગયો હતો. મોરલીમાં સમરસ થઈને મનોહર મુરાવલીઓ રૂપે હવામાં લહેરાઈ રહ્યો હતો. મનોરમ્ય ત્રાંસી અદાથી ઢળેલી એ બે આંખો મટુક મારવા જેટલી વાર પણ ક્યાં ઊંચી થાય છે?
છેવટે તેજબાઈએ જ નીચી ઢળેલી દૃષ્ટિને પોતાના તરફ વાળવા ઝાળિયા સાથે ચૂડલી ખખડાવી. અનાયાસે જાખરાની પાંપણ પલકવાર માટે, હા, એક જ પલક માટે ઊંચી થઈ હો. હે પલકારા જેટલી વારમાં, એ એક જ પલકારામાં તો જીવાઈ ગયેલી એક જિંદગીના આઘાત પ્રત્યાઘાતો જાખરો અનુભવી રહ્યો. મોરલીની સુરાવલીના આરોહ પરોહ કટીએ પહોંચતા ડોલનનો ઉત્કૃષ્ટ આનંદ અનુભવી રહેલા સર્પયુગલનું રમણાનું ડોલન ધીમું પડવા માટે મોરલીના સૂરોમાં જે ધીમો ધીમો ક્રમશઃ અવરોહ આવતો જતો હતો એને બદલે સુરાવલી એકાએક અટકી પડતા સર્પયુગલની ઉત્કૃષ્ટ રસનાભવની સમાધિ દશામાં ઓચિંતો ભંગ થયો. એ રસ સમાધિના ભંગની યાતના વિષય હતી. યાતનામાંથી પરિણમતા ક્રોધ અને ઝેર તો એથીય વધારે વિષમ હતા. એક જોરદાર ફૂફાડા સાથે જાખરાના હાથના પોસા ઉપર સાપની ફેણ પછડાઈ અને તીણા દાંતનો ડંખ વાગ્યો. જાખરાના હાથમાંથી મોરલી સરી પડી. રંગમાં ભંગ પડ્યો. પ્રેક્ષકોમાં નાસભાંગ થઈ રહી, પણ સમય સુસુકતા વાપરીને જાખરાએ જનાવરોને માંડ માંડ કરંડિયામાં તો પૂરી દીધા. થોડી વારમાં જ હાથના પોસા ઉપર થયેલા ડંખની જગ્યાએ લીલું કસ ચકામું ઉઠી આવ્યું. કદરદાન પ્રેક્ષકોએ ફેંકેલા પાય પૈસા એને ઠેકાણે એમને એમ પડી રહ્યા અને જનાવરોને કરંડિયામાં પૂરીને માથે ઢાંકણું ઢાંકી એ ઢાંકણા ઉપર માથું ઢાળી દઈ અને જાખરાએ ઘેનમાં ઘોરવા મળ્યું. તુરંત ગામ આખામાં વાયુ વેગે વાત ફેલાઈ કે જાખરા મદારીને પોતાના જ એરું આભડ્યા છે. પીઠ સમજવાળા ગામ લોકો બોલાવા લાગ્યા, સાપ દૂધ પાઈને ઉછેર્યો, સાપ દૂધ પાઈને ઉછેર્યો હોય પણ સરપ એ સરપ, એ પોતાના સ્વભાવ છોડે જ નહીં ને. ભાઈ, નાનો તોય નાગનો કણો, ઝેર તો એક રતી ભાર હોય તોય જીવ લે ને ગદિયાણો હોય તોય જીવ લે. કહેતા નથી કે કડિયાના મોત ઇમારતોમાં ને મરજીવાના મોત મેરામણમાં, એમ મદારીના મોતે એના જનાવરને હાથે જ થાય. કોઈએ જૂની કહેવતની જોડીમાં એક ત્રીજું ઉદાહરણ ઉમેરી આપ્યું કે સુંડલા સુંડલા જેવડા ભોરિંગના સાસવા એ કાંઈ જેવા તેવાના કામ છે? ખાંડાની ધાર ઉપર હાલવા જેવું આકરું તપ છે. એ તો મોટા જાલંધર જોગી જેવી તપસ્યા કરવી પડે અને કરી પાળવી પડે. એટલા સતને જોરે તો માન જનાવર ઝાલ્યા રે. રાફડાના રે નારાના સુંડલામાં પૂરવા કાંઈ સેલા પડ્યા છે? એ તો જેણે 10-20 દિવાળી વધારે દેખી હોય એવા મદારીનું કામ છે. આવા છોકરડાઓના ગજા છે? ભાઈ, મદારીનો ધંધો એક કસબ છે. એ કસબ ભારે અઘરો છે. જનાવરને સગા પેટના દીકરાની થોડો રાખવા જોઈએ. 15 દીના ઓઘાને પકડેલા જાનવરને 16મે દી કરંડિયામાં નો જ રખાય અને એ ઓઘનના દીમાય વારે ઘડીએ ચાર કાવંડિયા ઉઘરાવવા સારું મોરલી ઉપર જોડાલાને નસાવવા એ રમત વાત છે?
લોઢાની છાતીમાં એ કામ છે અને લોઢાની છાતી કાંઈ અમથી થોડી થાય છે. મનની ચોખાઈ હોવી જોઈએ. આંખ જોઈએ તેલની ધાર જેવી ચોખ્ખી ફૂલ, એમાં જરાય મેલ ન હાલે. ભગવાને મદારીને અવતાર ભીખવાનો આપ્યો એટલે ઉંમરે ઉંમરે સપટી લોટ ભીખવા તો જવું પડે, પણ એ નીચી મૂડીએ જ ભીખ લેવાનો. લોટ દેનારના હાથના બલોયા ખખડે તો ભીખનારની પાપણ જરાય ઊંચી ન થવી જોઈએ. વેદનાની ઉપાસના તો એમ જ થાય ને કે ભાઈ, વેદા તો કાસો પારો છે, એને વેદધાર જ પસાવી શકે. સરપ પાળવા ને રમાડવાની કળા છે, એ કળા હાથ કરવી એ કાસા પોસાના કામ નથી. મદારીની કળા શીખવી તો સહેલ છે, પણ જીરવી કઠણ છે હો. એ તો કળધરાના જ કામ. ઝેર ઉતારવા આવ્યા છે. ભૂવો મંત્ર ભણી ભણીને થાકી ગયો, માથાકૂટ કરી કરીને કંટાળી ગયો, પણ ઝેર ઉતારતું નથી. સૌ હતાશ થઈ ગયા. ઝાખરો તો ભર નીંદરમાં પડ્યો હોય એમ લાકડું થઈને પડ્યો છે, એને જરાય સુંદસાન નથી લાગતી. લોકોના ટોળામાંથી નિરાશા સૂચક ઉદ્ગારો સાંભળવા લાગ્યા. એથી તો ભુવાને સાનક સડી અને જાણે કે જીવ ઉપર આવીને મંત્રો ભણવા લાગ્યો. એમાં પણ એને સફળતા ન મળી. ત્યારે એણે સર્પદંશ સામેનો છેલ્લો નુસ્ખો અજમાવ્યો. લુગડાનો લાંબો લીરો લઈને મંતરવા મળ્યો. પછી એણે સરપને જાણે કે છેલ્લી ચેતવણી આપી. હવે તો સૌએ ધાર્યું કે સરપ હમણાં જ આવીને ઝાખરાનું બધું ઝેર ચૂસી જશે, અને એ નહીં ચૂસી જાય તો પછી ભૂવો પેલા મંત્રેલા ચીથરાને ઊભું ચીરવા માંડશે, તેમ તેમ સરપ પણ ચીરાઈ જશે. ઝાખરાના દેહની પડખે બેઠેલા કહે છે કે આ વેળા ઝાખરો એની અર્ધ સભાન અવસ્થામાં આવું કશુંક બબડેલો, આ મૂંગા જનાવરને એના કરંડિયામાં ઠાલા શું કામ હેરાન કરો છો ભુવા? એનું એકલનું વખ હોત તો ઝપટ ભેગું ઉતરી ગયું હોત. આ તો એના વખ ભેગા બીજા ગળસટા વખ ભળ્યા છે. મૂઠ મંતરનો એમાં કાર નહીં ફાવે. ભૂવો એનો છેલ્લો નુસ્ખો હજી તો પૂરેપૂરો અજમાવે એ પહેલાં જ ઝાખરો નિશ્ચેતન બની ગયો. છતાં ગોખ જાળિયામાંથી તગતગતી બે આંખો ઝાખરાના નિશ્ચેતન દેહ પરથી પણ હજુ ઉખડી નહોતી. આ વાર્તા સુનીલાલ મંડિયાના પુસ્તકમાંથી લેવામાં આવી છે. આવા જ મિત્રો નવા નવા જીવન ઉપયોગી, જીવન મજેદાર વિડીયો જોવા માટે અમારી ચેનલ સાથે બન્યા રહેજો. અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you મિત્રો. જય હિન્દ, જય ભારત.